હવે આ આખો પ્રસંગ એવો થયો છે કે જેમાં સત્રાજીતના પાસે સૂર્યએ આપેલો એ મણી હતો. એનો ભાઈ પ્રસેન શિકાર કરવા ગયો ત્યારે એ પહેરીને એને ગયો ભાઈને પૂછીને. વાઘે પ્રસેનને મારી નાખ્યો અને એના દાંતમાં એ મણી વાળી જે માલા હતી એ ભરાઈ ગઈ. હવે જે વસ્તુ ઉપર આ મારી છે કે તારી ખરીદી છે કે કોઈ આપી છે, આ બધો જે વ્યવહાર છે એ તો મનુષ્યમાં છે, અન્ય પ્રાણીઓમાં આ જાતનો વ્યવહાર નથી. એમાં તો જે બલવાન હોય એની એ વસ્તુ ગણાય. તો પ્રસેનને મારી નાખ્યો તો પ્રસેનનો માંસ જેવી રીતે વાઘ ખાઈ ગયો એવી રીતે પ્રસેને જે મણી પહેર્યો હતો એ પણ એના દાંતમાં ફસાઈ ગયો. એ જાંબવાને જોયું, એણે વાઘને મારી નાખ્યો. એ મણી જાંબવાને પોતાની દીકરી જાંબવંતીને આપી દીધો. પછી ભગવાન ઉપર જયારે આક્ષેપ આવ્યો કે ભગવાને સત્રાજીતને પહેલા એવો ઈશારો કર્યો હતો કે આ મણી રોજ સોનું આપે છે, એ એવી ઉત્તમ વસ્તુ કોઈ સામાન્ય પ્રજાજન પાસે હોય એના કરતા રાજા પાસે હોય તો એનાથી બધાનું કલ્યાણ થાય. તો રાજા ઉગ્રસેન હતા, ભગવાન તો રાજા હતા નહીં, તો ભગવાને પોતે રાખવા માટે તો એને કહ્યું પણ ન હતું. પણ સત્રાજીતના મનમાં એમ હતું કે આ ભગવાન છે, એમને આમાં લાલચ છે એટલે પડાવવા માંગે છે મારી પાસેથી. અને તે પછી આ આખો પ્રસંગ બન્યો. હવે જે મણી પ્રસેન પાસેથી વાઘે લઈ લીધો એમ સમજો તો વાઘનો થયો, વાઘ પાસેથી જામવન જામવાને લઈ લીધો તો જામવાનનો થયો. જામવાને પોતાની દીકરીને રમવા માટે આપી દીધો, એની સાથે યુદ્ધ થયું ઠાકોરજીનું અને ભગવાનને મણી સાથે જાંબવંતીજીને જામવાને પરણાવી પણ દીધા. ઠાકોરજી વાજતે ગાજતે પધાર્યા. તો હવે આ આખા પ્રસંગને આપણે જોઈએ તો એ મણી ઉપર જો ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાનો હક રાખે ને એમ કહે કે આ જાંબવને મને આપેલી છે, તો એમાં કઈ અનૈતિક જેવી કોઈ વાત નથી.
પણ તેમ છતાં પણ ઠાકુરજી એ મણીને એટલા માટે નતા રાખવા માંગતા કે સત્રાજીતની એમાં મમતા હતી. એટલે ભરી સભામાં ઠાકુરજીએ સત્રાજીતને બોલાવ્યો અને સભામાં બધાના સામે એ મણી સત્રાજીતને આપ્યો. તો આ વાત ઉપર પ્રસંગથી આપણને શ્રી મહાપ્રભુજી એમ સમજાવે છે કે કોઈ વસ્તુ કે જેના ઉપર જરા સરખું પણ મમત્વ કોઈનું હોય એ વસ્તુ ઠાકુરજી સ્વીકાર કરતા નથી. આ બહુ મોટો મેસેજ છે આપણા માટે. આજના દિવસમાં તો બધા જ વૈષ્ણવો, પુષ્ટિમાર્ગીઓ તે સિવાય પણ બધા માટે આ ઘણો મોટો મેસેજ છે. આપણે કોઈ વસ્તુ ઠાકુરજીને આપીએ તે પહેલા એમાંથી કંઈક લેવાની મનોવૃત્તિ આપણા અંદર હોય છે. જોકે હવેલી પંથ આખો પુષ્ટિમાર્ગ સાથે કોઈ લેવા દેવા નથી, પણ માની લો કે આપણે એને હિન્દુ ધર્મનો એક ભાગ માનીએ પણ, તો એ દૃષ્ટિથી પણ ઠાકુરજી તો બિરાજે છે ને. ઠાકુરજીનો એ વસ્તુ પ્રત્યે કેવો અભિગમ હશે, એપ્રોચ હશે કે જે વસ્તુમાં કોઈકનું જરા પણ મન હોય, રહી ગયું હોય, એ વસ્તુ ઠાકુરજી સ્વીકાર કરતા નથી. તો હવે કોઈમાં મન રાખી અને જ્યારે કોઈ વ્યક્તિ ભેટ કે સામગ્રી કે કઈ વસ્તુ ઠાકુરજીને અંગીકાર કરાવતા હોય કે હવેલીમાં ભેટ ધરતા હોય કે મનોરથ કરાવતા હોય અને પહેલેથી એ કન્ફર્મ કરી લેતા હોય કે આમાંથી મને કેટલું મળશે પ્રસાદ અને રસીદ સાચવીને રાખજો, એવું લેનાર વ્યક્તિ પહેલેથી કહે કે નહીં તો પ્રસાદ તમને મળશે નહીં, રસીદ ઉપર પ્રસાદ મળશે. જેમ દુકાનની અંદરથી તમે પહેલા કૂપન લઈ લો કે ટોકન લઈ લો અને પછી તમને ત્યાં જમવાનું કે કંઈ મળે, એવી રીતે. તો જેમાં કોઈકનું મન રહી ગયું છે એ વસ્તુ ઠાકુરજી સ્વીકારતા નથી. એવું વાર્તા સાહિત્યમાં પણ ગંગાબાઈ ક્ષત્રાણીના પ્રસંગમાં આવે છે કે ઠાકુરજીને જ્યારે સામગ્રી પધરાવવામાં આવી રહી હતી ભોગ માટે, એના ઉપર ગંગાબાઈની દૃષ્ટિ પડી ગઈ.
તો ઠાકુરજી ભોગ આરોગ્યા જ નહીં. અને રામદાસજી અનુસર કરાવી અને જ્યારે સૂતા હતા તો ઠાકુરજી ગુસ્સામાં એમને લાત મારીને એને જગાવ્યા કે હું ભૂખ્યો છું અને તમે લોકો મસ્તીથી સૂતા છો. તો બધા લોકો એકદમથી હેપતાઈ ગયા, અરે આવું શું થયું? બધા સુંદર રીતે ઠાકુરજીને ભોગ ધર્યો છે રોજના પ્રમાણે, ઠાકુરજી એમ કેમ આજ્ઞા કરે છે? ત્યારે ગંગાબાઈની દૃષ્ટિ પડી ગઈ હતી ભોગ ઉપર, એ વાત ખબર પડી. દૃષ્ટિ પડી ગઈ એનો મતલબ શું? કે એમાં ખાવાનું એનું મન લલચાઈ ગયું. દૃષ્ટિ પડવાનો મતલબ એ છે, કેમ કે રામદાસ પોતે પણ ક્ષત્રિય હતા, એટલે ક્ષત્રિય અને બ્રાહ્મણનો આમાં કોઈ ઇસ્યુ ન હતો. તો દૃષ્ટિ પડી ગઈ એનો મતલબ પહેલે કે પછી ભોગ ભલે કદાચ ગંગાબાઈ વૈષ્ણવ હતી એટલે એના મનમાં કદાચ એવું ન હોય કે અત્યારે ઠાકુરજી અરોગે એના પહેલા મને આમાં કંઈ જીભ પાણી છૂટી જાય એવી રીતે સારી વસ્તુ કે સુગંધ આપણા નાકમાં જાય ને આપણને એમ લાલચ થઈ જાય, પણ ક્યારે ભોગ સરે અને ક્યારે મને મળે આ, એવું પણ એમના મનમાં વિચાર હોઈ શકે. પણ એ વિચાર પણ ઠાકુરજીને સહન ન થયો, એટલે ઠાકુરજીએ ભોગ સ્વીકાર ન કર્યો. તો હવે આ જે પ્રસંગો છે તેમાં સ્યમંતક મણીનો છે, ઠાકુરજીએ સ્વીકાર, સત્રાજીત તો પછી ઠાકુરજીને એમ સમજો કે શરણાગત થઈ ગયો હતો અને એ એ વસ્તુ પર એ રાજી હતો કે હવે ભલે ઠાકુરજી જા મણી રાખે, પણ તેમ છતાં પણ ઠાકુરજીએ મણી ન રાખી અને સભામાં એને સત્રાજીતને જ આપી દીધી. તે જ રીતે ગંગાબાઈ છે એના પ્રસંગમાં પણ ઠાકુરજી એ વસ્તુનો સ્વીકાર ન કર્યો. તો આ આમાંથી ખાસ પ્રસંગ અંત આપણને સમજવાનો છે કે જે વસ્તુ આપણે ઠાકુરજીને સમર્પિત કરીએ એ વસ્તુમાં જો આપણું કોઈ રીતે મન લાગી જાય પહેલેથી, તો તે વસ્તુનો સ્વીકાર ઠાકુરજી નથી કરતા.
સમજાયું ઋષિ?
જી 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 મને એમ સમજાયું કે આપણે આપણે ઠાકોરજીને આપણે જે ભેટ કરીએ એમાં આપણો જે એટલે ભેટને એટલે સમર્પણ આપણે આપીએ એમાં આપણે મન ના લાગવું જોઈએ. આપણે મન લાગી ગયો તો એ ઠાકોરજી એટલે સ્વીકાર કરતા નથી. જેમ કે આપણે કીધું કે શું કે એ કયા કેના પ્રસંગ ગંગાબાઈના પ્રસંગમાં એમ જોયો કે એમ એમને ભોગ બનાવ્યો પણ ઠાકોરજીને દીધો, એમને ભોગ બનાવ્યો એમાં દૃષ્ટિ આલી ગઈ અને ઠાકોરજીને ભોગ ધરાવ્યો, ઠાકોરજીએ સ્વીકાર ના કર્યો એમને, કારણ કે ગંગા ભોગમાં ગંગાબાઈની દૃષ્ટિ આલી ગઈ, એમનો મન લાગી ગયો, એટલા માટે ઠાકોરજી એમને સ્વીકાર ના કર્યો.
હમ હમ મારા બચપનની વાત કરું છું. મારો જન્મદિવસ હતો નરસિંહ ચતુર્દશીના. તો તે વખતે અમારા દાદીજી બિરાજતા હતા. તો મને એમણે પૂછ્યું કે આજે ઠાકોરજીને શું અરોગાવીએ? આમ નરસિંહ ચતુર્દશી ઉત્સવ છે એટલે નિયમ જે પ્રમાણે જે ઠાકોરજીને ભોગ આવતું હોય તે તો આવે. તો પછી તેમ છતાં મને પૂછ્યું કે તમારી જે ઈચ્છા હોય તે ઠાકોરજીને આજે અરોગાવીએ. તો મને મેં મને જે પ્રેરણા થઈ એ મેં કહ્યું. તો દાદીજી એમ આજ્ઞા કરી, એટલે તે વખતે હું બહુ નાનો હતો એટલે ઠાકોરજીના શૃંગાર વગેરેની સેવા તો અમને મળતી નહીં. તો દાદીજી એમ આજ્ઞા કરી કે જે સામગ્રી રોગાવાની ઈચ્છા છે એ તમે ત્યાં જે ભીતરિયાજી છે એમને કહી દો અને તમે એમની સાથે રહીને એને સિદ્ધ કરો સામગ્રી. તો હું ત્યાં ગયો અને તે રીતે સામગ્રીમાં પ્રચારગીમાં હું સાથે હતો. એટલી વારમાં જે બાલભોગ છે ઠાકોરજીનું જ્યાં સામગ્રી સિદ્ધ થાય એના પાછળના ભાગમાં આપણી ગૌશાલાનો ચોક આવે. અત્યારે જ્યાં વર્ષાબેન રહે છે ને એ બાલભોગ હતું પહેલા, ને તમે જ્યાં અત્યારે બેઠા છો, જો તમારે ત્યાં ગયા હો તો એ જ જગ્યાએ એ ચોક હતો ભૂકંપના પહેલા. તો ત્યાં ગોવાળ આવ્યો. ગોવાળને એમ પૂછવાનું હતું કોઈ સાંજે કાચું દૂધ પંચામૃત સ્નાન માટે જોઈશે તો વહેલું જોઈશે, કેટલું જોઈશે, આવું બધું કંઈક.
ઠાકોરજીનો શૃંગાર જે થાય એ તો ઘણું અંદર હતું, એટલે ત્યાં અવાજ સંભળાય નહીં. પણ બાલભોગની બારી ધુમાડા બહાર પેલા ભઠ્ઠીને બહાર નીકળવા માટે એ તરફ રહેતા, એટલે ત્યાંથી તરત અવાજ આવે. એટલે બીતરિયાજી હતા એ તો સામગ્રી સિદ્ધ કરી રહ્યા હતા, એટલે એમણે મને કહ્યું કે આપ જરા પૂછી લો કે શું વાત છે. તો હું ત્યાં ગયો અને એમને પૂછ્યું જે પણ હતું તે પૂછીને, અને પછી અંદર દાદીજી ને કાકાજી બિરાજતા હતા, એમને મેં આ વાત કરી. ત્યારે એમ મારા હાથ તો સામગ્રી વાળા જ હતા, ત્યારે મુઠ્ઠી વાળીને ને એ રીતે હું ત્યાં ગયો. તો પછી દાદીજીને એમની દૃષ્ટિ પડી કે આ તમે ગોવાળ સાથે વાત કરીને ને આવ્યા, ત્યાં મારા હાથ સામગ્રીવાળા છે, તો તમે સામગ્રીવાળા હાથે એમના સામે ગયા તમે, એવું મને પૂછ્યું. તો મેં કીધું હા, હું ગયો તો હતો, પણ મને એટલી ખબર હતી કે આપણા હાથ સામગ્રીવાળા હોય તો દેખાડાય નહીં, એટલે મેં કીધું મેં મારી બંને મુઠ્ઠીને પાછળ વાળી રાખી હતી પીઠ તરફ, એટલે મારા હાથ ગોવાળને દેખાયા નથી, એટલી સાવધાની મેં રાખી હતી. પણ કેમ કે ઉતાવળમાં હતો એટલે મારે જવું પડ્યું હાથ ધોવાનો, એટલો મારી પાસે સમય રહ્યો નહીં. તો દાદીજી કહ્યું કે આ તો તમે મોટી ભૂલ કરી છે, તો હવે એવું કરો કે જે સામગ્રી અત્યારે સિદ્ધ થઈ રહી છે એ બધી ગાયોને ખવડાવો અને નવી સરથી સામગ્રી સિદ્ધ કરો. તો એ બધી સામગ્રી ઠાકોરજીની માટે હતી, એ બધી ગાયોને ખવડાવી દીધી. કારણ શું? ગોવાળ પણ અમારા ઘરમાં જ રહેતો, ઠાકોરજીની સેવામાં અમે હતા એમ એ પણ હતો, પરંતુ અંતરંગ સેવામાં એમનો જેનો અધિકાર નથી, પ્રવેશ નથી, એના સામે અંતરંગ સેવા જો ખુલ્લી પડી જાય તો એ મર્યાદાનો ભંગ છે. તો એ સામગ્રી પછી ઠાકોરજી લાયક નથી રહી જતી. એટલે જૂના સમયમાં એવો પણ નિયમ હતો કે ઠાકોરજીની સામગ્રી કંઈ પણ સિદ્ધ થતી હોય, જેમ ફલ હોય, શાક હોય, કે જે પણ સકડી અનસકડી કે દૂધઘરની સામગ્રી હોય, એના વાસણો હોય, એ જ્યાં સુધી ઠાકોરજીના ભોગ સરી ન જાય ત્યાં સુધી બહાર ન જાય માંજવા માટે. તે જ રીતે જે પણ છિલકા આપણે ઉતારેલા હોય કે બીજ હોય શાક કે ફલના, એ પણ જ્યાં સુધી ભોગ સરી ન જાય ત્યાં સુધી બહાર કાઢવામાં ના આવે. કેમ કે બહાર કાઢવાથી જે લોકોની પણ દૃષ્ટિ એના ઉપર પડે એ લોકોને એટલી તો ખબર પડે ને કે આજે આટલી આટલી વસ્તુ ઠાકોરજી આરોગ્યા છે, આનું શાક છે કે આની ભાજી છે કે આ પ્રકારના ફલ છે. તો ઠાકોરજી આ વસ્તુ આરોગ્યા છે કે આરોગી રહ્યા છે કે અરોગશે, એવી પણ એમને એવું જ્ઞાન એમને થવું ન જોઈએ. એટલી ગુપ્તતાથી આપણને ઠાકોરજીની સેવા કરવી જોઈએ. તો આ બધાનું એ જ કારણ છે જે આપણને આ સ્યમંતક મણીના પ્રસંગમાં શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જરાક પણ કોઈનું મન ઠાકોરજીને સમર્પિત થતી વસ્તુમાં જાય તો એ વસ્તુ પ્રભુ લાયક રહેતી નથી. સમજાયું? સારું, કોઈ શબ્દ છે આમાં?
મારે જે એક ઉત્સવ હતો,
ઉત્સવ જ હતો. અચ્છા અચ્છા, ચાલો હવે
જે આપ શ્લોક શ્લોક.
શ્લોક કરીએ. હા, તો.